ના,
પણ એમાં ફૂટી જાય એટલે બધા
હું પણ વધારે વાલી છું એટલે બધા મારામાં ફૂટી ગયા, સમજો.
હા.
ફૂટી ગયા.
એટલે બાર ચા કરી દે. ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome back our YouTube channel guys. તો બર્થડે શરૂ થઈ ગયો છે અને મમ્મીએ જો 100 રૂપિયા આપ્યા અને બાઈ એમ કે છે કે મારા પેકેટમાંથી આપ ને એમ, પણ હું કહું છું ના ના, આમાં આવી ગયું એમ એ.
હા.
આટલે ભાઈ.
આપને ભાઈ.
મારા પાકીટમાં કાંઈ.
મમ્મીને બાર બેન પગે લાગી લીધું છે અને પૈસા મળી ગયા છે. હવે આપણે મંદિરે જઈએ છીએ દર્શન કરવા. ફોન રાહુલ છે.
અમે બંને જઈએ છીએ.
અમે બંને જઈએ છીએ.
જાઓ.
તો જાવ ને.
લાય ફોન પછી છે.
હાલે.
બર્થડે મારો છે પણ તૈયાર બધા થાય છે, જોયું? જો આ તૈયાર થાય છે, એટલો બધો તૈયાર થાય ને આ તો ક્યાર નહીં કપડા ને એવું બધું તૈયાર કરે છે. એ મનીષા, કોનો બર્થડે છે આજ?
મારો.
ગાઈસ, તો બર્થડે મારો છે પણ તૈયાર જો મમ્મીએ નવી સાડી પહેરી આજે, પછી મેં નવા કપડા પહેર્યા અને વનિતા અને મનીષા બે નવા કપડા પહેરવાના સેમ મારે છે ને એવા જ તે. અને રાહુલે તે રાહુલના બર્થડે દિવસે નવા કપડા એને આપ્યા હતા ને એ નવા રાહુલ પહેર્યા છે. ટોટલી બધા ઘરમાં આજ નવા કપડા પહેર્યા છે એટલે આજ બધા માટે સ્પેશિયલ ડે છે એમ ને.
આજ તૈયાર થવાનો.
આજે રાહુલ એમ કહે છે કે આજે છે ને ફેસ્ટિવલ છે એમ, બધાના બર્થડે કરતા મારા બર્થડે ની ખુશી બધાના ઘરમાં વધારે હોય એમ એવું લાગે છે થોડું. શું કેવું મનીષા? તો મનીષાના કપડા ની હમણાં આપણે થોડીક વાર પછી દેખાડશું. એ બેને સેમ છે, અમારે ત્રણેયને સેમ છે, પણ મારે થોડુંક ડિફરન્ટ છે.
अच्छा, ठीक है।
હું મનીષા એવું છે. હા, સ્લીવમાં ડિફરન્ટ છે ને ક્લોથ એ થોડોક ડિફરન્ટ છે, કાપડ કલર ને એવું. બાકી ત્રણેયને આમ સરખા થશે પેટર્ન વાઇઝ. અને આ જો મમ્મી જો કચરા વાળો આવી ગયો ને એટલે મમ્મી આ બે ગયા છે. તો હવે એવું જ થાય છે કઈ આપણે અમારા ઘરે કચરો બહુ થઈ જાય છે અને અમે જઈએ છીએ મંદિરે. અને આજે લાઇટ નો કાપ છે તો લાઇટ વહી ગઈ છે એટલે બધા થોડોક વહેલા દેખી ગયા છીએ અને જઈએ અમે મંદિરે. મમ્મીએ બધું વાળી ચોળી સાફ કરી નાખ્યું છે.
નાસ્તો લેતો આવજો.
શું નાસ્તો ખાવ?
નાસ્તો પીડ્યો છે.
ક્યાં ગાંઠિયા?
નથી, ખૂટી ગયું છે. હા.
ઓલું પડ્યું છે.
તો ગાઈસ, મમ્મી નાસ્તો મંગાવે છે તો થોડોક નાસ્તો લેતા આવીએ, દર્શન કરતા આવીએ. મને ભૂખ લાગી છે તો કંઈક લેતા આવીએ. તો હર બર્થડે દિવસે ગાઈસ મારા રાહુલ મંદિરે આવવાનું હોય અને સાંઈબાબાનું મંદિર મારી મતલબ કે ફર્સ્ટ પ્રાયોરિટી છે. પેલા અમે આવીએ, આપણે ઘણા વર્ષોથી આવીએ છીએ ને. હું મેરેજ પહેલાના હું રાહુલ બે આવીએ છીએ, લગભગ I think 9 વર્ષ જેવું થઈ ગયું રાહુલ.
9 વર્ષથી હું રાહુલ કન્ટિન્યુ મારો બર્થડે અને રાહુલનો બર્થડે હોય ત્યારે આવીએ. મારા બર્થડેમાં તો આવીએ જ છીએ, રાહુલના બર્થડેમાં ક્યારેક અવાય છે ને ક્યારેક ન થવાતું. બાકી મારા બર્થડેમાં તો અમે દર વખતે આવીએ જ છીએ અને સવારમાં જ આવી જઈએ, કારણ કે બપોર પછી ટાઈમ મળે ન મળે. અને પહેલાં તો આપણે રાહુલ બહુ વહેલા આવતા કા, હવે થોડાક લેટ આવીએ છીએ. પહેલાં તો હું ક્યારેક ચાલી નહીં આવતી. સાંઈ બાબાના શનિદેવ દર્શન is complete. Sai Baba.
ફૂલ આપું સુપારી.
ફૂલ.
ફૂલ ને ફૂલ.
વાહ, thank you so much Sai Baba. વાવ, મંદિર. વાવ, મસ્ત.
બધા ખાય છે સમોસા.
સમોસા, it's what good. ચાલો જઈએ ઘર તરફ.
આ તો કઈ કે છે.
હેપી બર્થડે બોલ.
હું ક્યાં દીધી બધા?
હમણાં હું કહેતી હતી મને? હે?
હેપી બર્થડે આ.
અત્યારે દરવાજા બહાર નીકળે ત્યાં સુધી કીધું હેપી બર્થડે. કેમેરા ચાલુ કર્યો ને નથી બોલતી.
હે, હેપી બર્થડે કીધી હતી.
ચોકલેટ આપશે, ચોકલેટ આપીશ ને ઓલું કેક આપીશ. બોલ તો નહીં આપું તો હું મહેમાન આપીશ બધી.
મહેમાન આપી દો, હાલો.
એ કહેતી જ નથી. હે, આજ મારો બર્થડે છે, મને બર્થડે વિશ કર. આ એટલે ઘરે આજ.
હમ. અંદર વહી જા.
આવે છે ને એટલે લઈ લે.
આપણા મમ્મી ને કામ છે તો મમ્મી એમના મમ્મી ને કામ છે ને તો. મમ્મી બા અમારો વ્લોગ જોવે છે. બા, અમારો વિડીયો જોવો છો ને તમે?
હા હા.
જો એ ગાય એમાં એવું છે ગાઈસ, અમે હું ને વનિતા જઈએ છીએ કેરી લેવા, રસ બનાવવાનો છે એટલા માટે. કાલ રસ રાહુલ એમ નામ લાવ્યો હતો ને આજ ઘરે બનાવવો છે. અમે બટેટાનું શાક બનાવશું તો મમ્મીને મેં બટેટાનું શાક કરી નાખું તો મમ્મી કપડાં હેંગેલ હતા. મમ્મી એમના મમ્મીને કહી દીધું કે બા તમે કપડાં હેંગેલ નાખો એમ. કેવા છે? કાલ તો મમ્મી એમના મમ્મી પાસે પગ કસરાવતા હતા, બોલ.
હજી કસરાવાના બહુ દુખે.
બહુ દુખે એને પગ દુખે. કાલ છે ને થાકી ગયા હતા, મતલબ તો એને તાવ જેવું થઈ ગયું હતું, તો બા એમને પગ ઘસી દેતા હતા. આઈસ્ક્રીમ ખાઈ ગયા ને તો તોડ ને એવું થતું હતું. આપણે પૂરી બનાવવાની છે. વનિતા, આપણે ઓલી ક્યાં છે ચુંદડીયું?
હા.
ચુંદડી વગર બહાર ન નીકળે બેન.
2 કિલો એમને લઈ જાજો.
તો ગાઈસ, અમે આવી ગયા છે કેરી લેવા અને એક કેરા કેરી કેળા અમલું બોલે, એક કેરી બંને આપી દીધી છે ફરીને. હા, ઉનાળામાં કેરી તો ખાવી જ પડે. હા, અમે સર્કલે આયા છે. ચાલો, તો અમારી કેરી આવી ગઈ છે અને હવે અમે જઈશું ઘર પાછું. ઉનાળામાં કેરી તો ખાવી જ પડે. હું કેવું, ખાવી જ પડે ને, કેરી વગર ન ચાલે આપડે. તો ગાઈસ, ઘરે જઈને મળીએ, તડકો છે.
140માં લાવ્યા.
તો મમ્મી, હું આવી ગઈ છું મનીષાની.
મારે જોબ છે ત્યાં આવીએ.
રેડી થઈ ગયા છીએ અમે બહાર જવા માટે. તમે જોઈ શકો છો, મારા મમ્મીએ પર્સ લીધું છે મોબાઈલ રાખવા માટે.
હે?
હે મનીષા બી રેડી થઈ ગઈ છે, ભાભી.
તમે કેમાં બેહો છો?
બોલ ને કંઈક બોલ તો, હું મૂંગી થઈ ગઈ છું.
હું આય હું એમ કહેતી ગલોપ કરતા ને બતાવી છે.
હા, લાઈટ થાય છે એટલે બતાય છે.
ચાલુ હશે.
અંદરથી બંધ કરો, અંદરથી બંધ છે ગલોપ.
તો ચાલો હવે અમે છીએ, મેં રિક્ષા બંધાવી છે.
મને બહુ જ ગમે હો રિક્ષામાં.
બહુ ગમે.
નાના છોકરાની સીટ ઉપર બેસી ગયા છે.
બહુ મજા આવે મને આમાં.
હા, લાવો તમને લો.
નાના છોકરા સીટ ઉપર બેસી ગઈ છે.
હા, મને બહુ મજા આવે. મને ટ્રાવેલ કરવું ગમે ને તો મને રિક્ષામાં ટ્રાવેલ કરવું ગમે ને ટ્રેનમાં.
પેલા આ રહેતા હતા.
સાચી વાત છે ગાઈસ. આ રિક્ષા છે આમ પાંચ જણાની, પણ આમાં આમ બેઠા છીએ કે ને આઠ જણા બેઠા છીએ ગાઈસ, પણ મજા આવે છે. બધા હમાઈ ગયા નહીં. પેલા એવો વિચાર કરતા કે અમે ગાડી લઈને જઈએ તો બીજા બધા રિક્ષામાં આવ્યા. પણ બધા રિક્ષામાં હમાઈ ગયા. આ ત્રણેય પાછળ હમાઈ ગયું, અમે તો આગળ ને રાહુલ ની ભાઈ આગળ.
તો નથી આગળ.
એ આગળ.
મારે ટેકરેજ ના ફેરા હોય ને.
જઈએ જમવા આપણે. નથી લેવું.
મજા આવે.
પેલા રોડ બને
મજા આવે.
આ કોટવાનો બાકી છે, દોના ભૂંગળા પડ્યા.
એકદમ ખુલ્લું સફોકેશન મતલબ ન થાય કા?
યુનિવર્સિટી તો રોડ બનાવી નાખો આછી મસ્ત, નવો બનાવો.
એટલે આપણે છે ને હવે ગમે ત્યારે જઈએ ને તો રિક્ષામાં જ જઈએ.
ફૂલ થાય ને બરાબર.
પણ આ બહુ લાંબી નો ટ્રાવેલ હોય એમાં રિક્ષા ના આવે ને, એમાં તો એમાં ટ્રેનમાં જવાનું ને આમાં રિક્ષામાં.
આમાં ચાલે.
આ ખાવાનું બંધ થઈ જાય એટલે કોણ પૂરું કામ બંધ થઈ ગયું.
એન્જોય.
અહીંયા આવી નહીં તે છોકરી તૈયાર જ થતી હોય અને બા બા વયા ગયા, બા છે. અને એમ રેસ્ટોરન્ટમાં પહોંચી ગયા છીએ. બા કો લેકે ચલો. और ये अपनी મતલબ આપની ગુજરાતીમાં બોલે, હું ભૂલી જ ગઈ કે મારો ગુજરાતી બ્લોગ છે, હિન્દી ને. તો એની બેનપણી જોડે વાત કરે છે.
ગુજરાતી કોણ નથી.
હવે આ દે જશે. બે સેમ સેમ જ લાગે સાચ. મારા ભાઈ જોવે છે કે આ શું કરે છે, જમવા જલ્દી બેઠ ને.
ફરી.
મેં એનું દોરેલું તો આ વખતે અપડેટ કર્યું લાગે છે.
લગભગ આપણે ઘણી નાખ્યું.
પણ બહુ મોટામાં મોટી હોટલમાં આપણે જમ્યા છીએ, પણ ટેસ્ટ આપણને
ટેસ્ટ અહીંયા જ સારો લાગે.
નહીં લેવું. મનીષા બહુ ઉતાવળી થઈ છે કેમ કે.
આઈનું મંચુરિયન સારું આવે છે બધા.
મંચુરિયન તો આઈનું બહુ મસ્ત.
તો એમ કે છે મંચુરિયન અહીંયાનું બહુ મસ્ત આવે.
સોસ પ્લીઝ, એ મે સોસ.
બાને દેજો.
ખાવું
ઓ ઓ ઓ ઓ ઓ ઓ, જો તો ખરા આમ જો.
Like this.
Phone આવ્યો.
તો મમ્મી, બા અને આ બે બેનો ખાવા માંડ્યું છે કપાકપ. એટલી બધી ભૂખ લાગી છે?
ના ના, મને બહુ નથી લાગી.
એ બે ના સેમ સેમ કપડા છે જો, સરખી લાગે છે. અને બા ને મમ્મી ને થોડા હરખા હરખા લાગે છે. એ બે માં દીકરી હરખા લાગે છે. એટલે મમ્મી ને એમ કે ફોટો પાડો, મમ્મી ફોટો નથી પાડતી હું. બા જો, બા લાસ્ટમાં બેઠા હે, પણ ગાર્ડનમાં બેસીને મજા આવે છે જમવાની.
મજા આવી જાય. મારે ખાવા માંડ.
આ પરીના.
દે છે.
પણ અમે કેસરી જોવા જઈએ ને એ લોકો ઝાડ જોવા જાય.
એમ કે હેપી બર્થડે કે છે.
રાહુલ આવી ગયા હે.
Happy birthday.
Thank you.
અને અમારે પરીને ગિફ્ટ આપવાની છે.
અલા, ગિફ્ટ આવ્યું હો ફરી. વાહ ભાઈ વાહ. મોડી લાવશું પણ ઓડી લાવશું. એની ઓડી જોઈ લેવી આપણે.
પરીને ગિફ્ટ આપી આપણે.
હવે જતો એક્સાઇટેડ છે કે હું આપ્યું, હું આપ્યું એ.
મારો બધા.
હું તે.
બધા કોક મારો.
આને કરવાની?
એને દેવાનું.
તારો દીકરો લઈ ગયો.
ચાલો, પરી ખોલશે એની ગિફ્ટ.
ગિફ્ટમાં શું છે?
આઈડિયા હશે ને તમને?
તું ક્યાં કાકર દે.
એને
સૌથી વધારે તો એક્સાઇટેડ રાહુલભાઈ છે કે હું છે અંદર.
હા, એને ખબર જ છે પણ શું છે.
મને શું ખબર હોય એટલે.
હા, રાહુલ.
હા, રાહુલ.
હા.
તમે રાહુલ કુમાર કયો ને તો હું મને રાહુલ કયો તો
હવે રાહુલ કુમાર કેમ તો જ તમારે કહેવાનું.
કુમાર કયો ને તો મારે આવવાનું.
હા, રાહુલ કેમ તો હા.
આ એક નામ બે હોય ને બહુ વાંધા પડે.
કેટલું
વાર લગાડી આવે વિડીયો એક મિનિટ ઉપર.
અચ્છા, એડિટ કરજો, એક બે રાહુલ ભેગા થઈ ગયા.
હા હા.
ઊંધું પેન્ડન્ટ છે.
જો.
એન્ડ
દેખાય.
ઓહો.
ઓહો.
મારા ફોટા મૂકી
કેક બહુ સારી છે હો, બીજું બધું કેટલું.
લાવની હે.
હા.
ખર્ચો કરવાનો તને.
બહુ બરાબર.
હા, હાલો કાકા, મને ફોન.
હાલે, આ તો જાય છે.
ગોપીનો ફોન ક્યાં છે?
જવાનું નથી તમારે. દુખણા લીધા, દુખણા લીધા.
હું ખર્ચો કરું તારા કરવા
એનું ચેમ્બર છે.
છૂટો જો.
માર ફૂટા તો.
મારે છૂટો.
હા.
ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો. પૈસા રાખતા આમ. હું તો 2-3 તોલા લાગતો હતો, મેં ના પાડી.
કે ના ના, એટલું બધું નહીં, પછી મારે લઈ દેવું પડશે એમ. હે હે.
એ રાહુલ, હું રાહુલ ને એ હું રાહુલ.
આ જમાનામાં રાહુલ છે.
આ મને આઈડિયા
ઓમ નમસ્તે, ઓમ સસ્તે નારાયણ બ્રહ્મા નમસ્તે નમસ્તે નમસ્તે. હવે
પૂરા થાય છે લે ને.
વરાજો કવર કન્યાને કરાવી શકે છે.
ઈ આપણે
રેવા દે મસ્ત.
મંગળસૂત્ર પહેરાઈ શકે છે.
મંગળસૂત્ર નથી, હાર છે.
હાર છે?
વચ્ચે નડું છું.
એ બંકા વાળ તો પકડ, વાળ તો પકડ.
નડતી હતી કેરી.
નહીં, તારે પકડવાનો હો ભાઈ.
બરોબર છે.
મને રાહુલે 5 દિન નોટ ભાઈ.
તો આ સાથે આપણે કાયદાકીય રીતે રાહુલભાઈ અને પ્રીતાબેન ને પતિ પત્ની સાબિત કરીએ છીએ.
ગુરુજી.
બાને
ગોળ દાદા.
તો ઈ પરફેક્ટ વસ્તુ લાવે મારે.
ઈ તો ઠીક છે, દક્ષિણા દેવી પડશે. તમે મંત્ર બોલો.
મેં હાફ ડે ની રજા લીધી, તને નથી ખબર ઈ દિવસ.
એને કાંઈ કે મને આવે વાત કર.
એ રેવા દે તો હાલે. ત્યાં સિંગલ સારું લાગશે.
સિંગલ.
મસ્ત લાગે છે.
Thank you.
બહુ મોંઘો આવ્યો છે.
મોંઘો આવી છે.
પણ હશે, પણ બહુ ગોલ્ડના ભાવ બહુ વધી ગયો છે.
દિલ ઉપર.
ઈ પ્લાનમાં નહોતી ને એટલા માટે.
હું હતી જ તે પ્લાન માંથી, ખાલી લઈ ગયા નહોતા ઈ જ તે.
એને કહી દીધું એ જ તો એને લઈ નતા ગયા.
સાચી વાત છે. બિચારીની મમ્મા ઈ મારા રહેશે ને તો તને કાંઈ લઈને જ જતા એને.
હા, ઓ એમ જ કરે છે.
ઈ લઈ જાય તો તને ખબર પડે, એટલે એને ન લઈ જાય.
તો ગાઈઝ, હવે એમાં એવું છે, 10:30 થયા તો હું ને રાહુલ બે જ મૂવી જોવા જવાના હતા, પણ અત્યારે હવે એવું ફાઇનલ કર્યું કે અમે બધા મૂવી જોવા જઈએ છીએ.
અમે.
તો ગાઈઝ, હવે રાત પડી ગઈ છે અને અમારો બ્લોગ અહીંયા જ અમે પૂરો કરીએ છીએ. Good night, take care and Radhe Radhe, bye bye.
Bye bye.